નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે આહિર સામત લોખીલ સાથે બનેલી ઘટના છે. મિત્રો, મોરબીની બાજુમાં ચાવડાસર ગામે જે આખું એ ક્ષત્રિય આહિરોનું જ ગામ હતું, જે સુખ સમૃદ્ધિથી ભરપૂર હતું, જેની કીર્તિ ચારે તરફ ફેલાયેલી હતી. એક દિવસની વાત છે, ચોમાસાનો સમય અને મેઘરાજ પણ મહેરબાન થયા. ગામનું તળાવ ભરાણું. ત્યારે એવો રિવાજ હતો કે ગામનું તળાવ ભરાય ત્યારે લોકો તળાવને કાંઠે ઉત્સવ ઉજવતા અને મેઘરાજાને નિવેદ ધરતા. આ વખતે એ બધા લોકોએ નક્કી કર્યું કે મોરબીના બાદશાહ સુબાને પણ આમંત્રણ આપવું અને બધા નક્કી કરેલ સમયે આવી ગયા. સાથે મોરબીનું કટક પણ સુબાની સાથે આવી ગયું. ઉત્સવની ખૂબ ધામધૂમથી ઉજવણી કરી. તેમાં બન્યું એવું કે આયરાણીઓ સોળી શણગાર સજીને આવેલ. તેમનું આવું રૂપ જોઈને બાદશાહ સુબો મોહી ગયો અને ગામના આગેવાનને વાત કરી કે આમાંથી એક દીકરીને મારી સાથે પરણાવો. પણ આ તો ક્ષત્રિય આહિર કુળ, જેને પોતાના જીવ કરતા ઇજ્જત વાલી હોય, સુબાને ના પાડી દેવામાં આવી. એ તો નહીં જ બને. અને સુબો ક્રોધે ભરાઈને કહે તો યુદ્ધ માટે તૈયાર રહેજો. બે દિવસની અવધિ આપીને એ ચાલ્યો ગયો. આજુબાજુ આહીરો વિચારમાં પડી ગયા કે આ મોરબીની ફોજ સામું શું ગજુ, આપણું શું ગજુ? એટલે બધાએ આહિર કુળની ઇજ્જત સાચવવા માટે નક્કી કર્યું કે પહેલા ગામની તમામ ધન સંપત્તિ ભેગી કરીને એક ઘટાદાર વૃક્ષ નીચે દાટી દઈએ. પછી ગામની તમામ બહેનો, દીકરીઓ, વવારું તેમજ નાના બાળકોને આપણા હાથે જ પ્રભુ પાસે મોકલી દઈએ. પછી આપણે બધા જ મોરબીના સુબા સાથે છેલ્લા શ્વાસ સુધી લડી લેવું છે, બાકી આપણી ઇજ્જત નથી ખોવી. આપેલ અવધિને સમયે એ મોરબીનું કટક ચાવડાસરના પાદરમાં આવી ચડ્યું. ભંગીઓ ઢોલ વાગ્યા અને ધીંગાણું મંડાણું, જેમાં તમામ ક્ષત્રિય આહીરોએ ઇજ્જતને ખાતર પોતાના પ્રાણ એ હોમી દીધા. પછી સુબાને એમ કહે એમ કે હવે મારી મરજી મુજબની સ્ત્રીઓ સાથે લગ્ન કરીશ. પણ ગામમાં જઈને જોવે છે તો આખું ગામ શાંત છે. એક એક ડેલી ખોલીને જોવે છે તો નાના બાળકોને સ્ત્રીઓની લાશો સિવાય કોઈ નથી દેખાતું. ગામ આખું ચીર નિંદ્રામાં પોઢી ગયું છે, સિવાય મૂંગા પશુ પક્ષીઓ. આ ચિત્ર જોઈને બાદશાહનું હૃદય દ્રવી ઉઠ્યું. એટલું જ બોલ્યો, વાહ હીરો વાહ. તે પછી ક્યારેય બાદશાહ આહીરો ઉપર એ કૂડી નજર નથી કરી. પણ આ ગામમાં કોઈ રહેવા ન આવવાને કારણે એ આખું ગામ ઉજ્જડ અને વેરાન બની ગયું. આ વાતને વર્ષો વીતી ગયા.
આ વાતને એ વર્ષો વીતી ગયા છે. તે સમયમાં સામત લોખીલ સમૃદ્ધ માણસ, તે જરૂરતમંદોને પૈસા ટકાની મદદ કરતા. એક દિવસ સામત લોખીલ પોતાના મિત્ર અર્જણ ડાંગરને આપેલ એ મૂડી લેવા જતા હતા, ત્યારે ભૂલથી એ ચાવડાસરના પાદરમાં આવી ચડ્યા. રાતનો સમય, એમાંય પાછી કાળી ચૌદશ. સામત લોખીલને વિચાર આવ્યો કે રાત વાસવા ગામમાં કરીને સવારમાં પાછો માર્ગ ગોતીને એ આગળ વધીશ. ગામમાં કોઈ દેખાતું નથી એટલે એક ડેલીએ જઈને એ ડેલી ખખડાવી. અંદરથી એક સ્ત્રી પોતાના નાના બાળક સાથે આવે છે ને ડેલી ખોલે છે. સામત લોખીલને આવકારો આપ્યો અને ઓસરીમાં એ ઢોલિયો ઢાળી દીધો. પાણી આપીને ખબર અંતર પૂછ્યા. સામત લોખીલ કે, બેન, હું મારા મિત્રના ઘરે જતો હતો, પણ રાતના અંધારામાં માર્ગ ભૂલી જવાથી આ ગામ આવી ગયો છું. મારે રાતવાસો કરવો છે. બેન બેન કહે, વાંધો નહીં ભાઈ, તમારું જ ઘર સમજીને નિરાતે વાળું પાણી કરીને ઊંઘી જજો. સામત લોખીલ વાળું પાણી કરીને એ ઢોલીએ બેઠા. પછી કે, બેન, આ મારી પાસે મૂડી છે, તે અંદર સાચવીને મૂકી દ્યો, સવારે મને પાછી આપજો. વાતો કરતા કરતા આખા દિવસના થાક કારણે ઊંઘી ગયા. સવારે ઉઠીને જોવે છે તો ત્યાં નથી ગામ કે નથી કોઈ ડેલી, પોતે જમીન ઉપર સૂતા છે. ઘડીક તો એમ થયું કે સપનું હશે, પણ પછી પાછો વિચાર આવ્યો કે ના, સપનું તો નથી જ, કેમ કે મેં આપેલ પૈસા નથી, કંઈક તો ઘટના બની છે. અહીં આમ વિચારીને આગળનો પ્રવાસ ચાલુ કર્યો. બપોરે નારાયણભાઈના ઘરે પહોંચી ગયા. ત્યાં બપોરા કરીને બંને ભાઈબંધો વાતુએ ચડ્યા. પણ સામત લોખીલની ઉદાસીને પારખીને નારણભાઈ બોલ્યા, ભાઈ, આજ તારા ચહેરામાં પહેલા જેવું તેજ નથી. જે હોય તે મને કહે, નહીતર તને મારા સમ છે. સામત લોખીલે બધી વાત કરી. આવી ઘટના રસ્તામાં બની એટલે નારણભાઈ કે, ભાઈ, ભગવાન મુરલીધરની કૃપા હશે એટલે જ તમે જીવતા છો, બાકી ત્યાંથી કોઈ જીવતું પાછું આવતું નથી. ત્યાં દર કાળી ચૌદશે ભૂતનગરી બને છે. પછી સામત લોખીલ કહે, તો મારી મૂડીનું શું જે મેં એ બેનને સાચવવા આપેલ? નારણભાઈ કે, તમારી મૂડી તમને પાછી મળશે, તેના માટે તમારે આવતી કાળી ચૌદશની રાહ જોવી પડશે. જો તમારામાં હિંમત હોય તો આવતી કાળી ચૌદશે તે ગામમાં જઈને એ તમારી મૂડી પાછી લઈ આવજો. વરસને જતા ક્યાં વાર લાગે છે? આખરે દિવસ નજીક આવી ગયો.
અને સામત લોખીલે એ ચાવડાસર જવાની તૈયારી કરી. મનમાં ને મનમાં બોલતા જતા હતા કે આજ તો એ ભૂતોને પડકારીને મારી મૂડી પાછી ન લાવું તો હું આહિરના પેટનો ન હોલ. અને આમ વિચારમાં ને વિચારમાં ચાવડાસર ગામ આવી ગયું. બરોબર રાતનો સમય જોયું તો આખું ગામ સોળે કળાએ ખીલી ઉઠ્યું હતું. ગામમાં દાખલ થયા. જે ઘરે મૂડી સાચવવા આપેલ તે ડેલીએ જઈને એ ડેલી ખખડાવી. તે જ બેને ડેલી ખોલી ને આવકારો આપ્યો. સામત લોખીલ કે, બેન, મેં તમને મારી મૂડી સાચવવા આપેલ તે મને પાછી આપો, હું તે લેવા આવ્યો છું. એટલે બેને પટારામાં રાખેલ એ મૂડી કાઢીને સામત લોખીલને આપી. આ બાજુ સામત લોખીલની મૂડી મળી ગઈ એટલે તે રાજી થતા થતા હાલતા થયા. પણ ગામની બે ત્રણ બહેનો દીકરીએ સામત લોખીલના એ ઘોડાની લગામ ઝાલીને ઊભા રાખ્યા કે ભાઈ ઊભો રહે, તને ખબર હતી છતાં તો આ ગામમાં પાછો આવ્યો. હવે તારા જેવો વીર મરદ મુશાળો એ આ ગામમાં આવતા કદાચ વર્ષો નીકળી જાય ને, કદાચ કોઈ ન પણ આવે. અમારું એક કામ કર, અમને આ ભૂતળિયું બની ભટકાવ ભટકવું નથી ગમતું, અમારો ઉદ્ધાર કર મારા વિહામાં. અને સામત લોખીલ કે, બેન, હું શું તમારી મદદ કરું? એટલે ગામની સ્ત્રીઓ કહે, આ ગામના સીમાડે એક ઘટાદાર ઝાડ છે, તેની નીચે ગામની મૂડી દાટેલ છે, તે મૂડી કાઢીને અહીંયા ભાગવત સપ્તાહનું આયોજન કર અને અમને પ્રેત યોનિમાંથી મુક્ત કરાવ, અમારા આત્માને સદગતિ મળી જશે. સામત લોખીને વચન આપ્યું કે હું સારામાં સારા વિદ્વાનો દ્વારા એ ભાગવત સપ્તાહનું આયોજન કરીશ અને ગામની તમામ મૂડી તેમાં તેમજ ગામના નવા વિકાસ માટે વાપરીશ. એટલું જ નહીં, અને સૌથી પહેલાં હું આ ગામમાં મારું મકાન બનાવીને એ રહેવા આવીશ અને નક્કી કરેલ સમયે એ સપ્તાહનું આયોજન કરીને એ એક આહિર સામત લોખીલ એ આખા આહિરના ગામને પ્રેતયોનીમાંથી એ મુક્ત કરાવે છે. શત શત નમન. જય મુરલીધર. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય માતાજી.